આપણને અહીં વિકલ સમીકરણ આપ્યું છે, એક્સની સાપેક્ષે વાયનું વિકલિત બરાબર ત્રણ ગુણ્યા વાય. જ્યારે એક્સ બરાબર એક હોય ત્યારે વાય બરાબર બે થાય, તેના માટે આપણે વિશિષ્ટ ઉકેલ શોધવા માંગીએ છીએ. તમે વિડીયો અટકાવો અને જાતે જ તે શોધવાનો પ્રયત્ન કરો. હવે આપણે તે સાથે મળીને કરીએ. આ એવા પ્રકારનું વિકલ સમીકરણ છે જેનો ઉકેલ ઘાતાંકીય વિધેય થશે, પરંતુ હું સીધું જ તેને આ રીતે ઉકેલીશ નહીં. સૌપ્રથમ હું ઓળખીશ કે આ વિયોજનીય વિકલ સમીકરણ છે અને પછી તેને તે રીતે ઉકેલીશ. હવે જ્યારે હું વિયોજનીય કહું ત્યારે તેનો અર્થ એ થાય કે આપણે બધા જ એક્સ અને ડીએક્સને એક બાજુ લઈ શકીએ અને બધા જ વાય અને ડીવાયને બીજી બાજુ લઈ શકીએ. હવે આપણે સમીકરણને બંને બાજુએ વાય વડે ભાગીએ અને ડીએક્સ વડે ગુણીએ. માટે એકના છેદમાં વાય ગુણ્યા ડીવાય બરાબર ત્રણ ડીએક્સ. હવે આપણે તેનું સંકલન લઈ શકીએ. હવે અહીં ડાબી બાજુ વાયની સાપેક્ષે એકના છેદમાં વાયનું પ્રતિવિકલિત નેચરલ લોગ ઓફ માનાંકમાં વાય થશે. હવે હું અહીં ડાબી બાજુ અચળને ઉમેરીશ નહીં, હું ફક્ત જમણી બાજુ જ અચળને ઉમેરીશ. બરાબર એક્સની સાપેક્ષે ત્રણનું પ્રતિવિકલિત ત્રણ એક્સ થશે વત્તા અચળ. હવે આપણે અહીં તેને ઘાતાંકીય સ્વરૂપમાં લખી શકીએ. આપણે કહી શકીએ કે ઈની ત્રણ એક્સ વત્તા સી ઘાત બરાબર નેચરલ લોગ ઓફ માનાંકમાં વાય થશે. માનાંકમાં વાય બરાબર ઈની ત્રણ એક્સ વત્તા સી ઘાત, જેને આ પ્રમાણે લખી શકાય, ઈની ત્રણ એક્સ ઘાત ગુણ્યા ઈની સી ઘાત. ઈની સી ઘાત એ ફરીથી અચળ જ થશે. આપણે તેને સી વડે દર્શાવી શકીએ. તેની કિંમત જુદી થશે, પરંતુ તમને સમજાઈ ગયું હશે. માટે તેના બરાબર સી ગુણ્યા ઈની ત્રણ એક્સ ઘાત. હવે અહીં માનાંકમાં વાયની કિંમત આ થશે. હજુ તે વિધેય નથી. આપણને આ વિકલ સમીકરણનો ઉકેલ વિધેયના સ્વરૂપમાં જોઈએ છે. હવે તેનો અર્થ એ થાય કે વાય બરાબર સી ગુણ્યા ઈની ત્રણ એક્સ ઘાત અથવા વાય બરાબર માઇનસ સી ગુણ્યા ઈની ત્રણ એક્સ ઘાત. આ તેનું સામાન્ય સ્વરૂપ છે. આપણે સીની કિંમત જાણતા નથી, પરંતુ આપણે અહીં આ સાચું છે એમ ધારીને સી માટે ઉકેલી શકીએ અને આપણે જોઈએ કે તે આ શરતને સંતોષે છે કે નહીં. હવે હું વિશિષ્ટ ઉકેલ શોધવા સી માટે ઉકેલીશ. એક્સ બરાબર એક હોય ત્યારે વાય બરાબર બે થાય, માટે બે બરાબર સી ગુણ્યા ઈની ત્રણ ઘાત. હવે સીને ઉકેલવા આપણે બંને બાજુ ઈની ત્રણ ઘાત વડે ભાગી શકીએ અથવા ઈની માઇનસ ત્રણ ઘાત વડે ગુણી શકીએ. માટે બે ગુણ્યા ઈની માઇનસ ત્રણ ઘાત બરાબર સી. હવે આપણે સીની કિંમત ફરીથી આ ઉકેલમાં મૂકીએ. હવે આપણે વિશિષ્ટ ઉકેલ શોધવા સીની કિંમત ફરીથી મૂકીએ. માટે વાય બરાબર બે ગુણ્યા ઈની માઇનસ ત્રણ ઘાત ગુણ્યા ઈની ત્રણ એક્સ ઘાત. હવે આપણે અહીં બે પદનો ગુણાકાર કરી રહ્યા છીએ જેમનો આધાર સમાન છે, તેથી તેમના ઘાતાંકનો સરવાળો થશે. માટે વાય બરાબર બે ગુણ્યા ઈની ત્રણ એક્સ ઓછા ત્રણ ઘાત. આપણે અહીં ઘાતાંકોનો સરવાળો કરીએ છીએ. આમ આ વિયોજનીય વિકલ સમીકરણ માટે તમે એક રીતે આ પ્રમાણે વિશિષ્ટ ઉકેલને લખી શકો, જે આ શરતને સંતોષે છે.